પશુઓની બલિ ચડાવવાની ઘટનાને વિજ્ઞાન જાથાએ વખોડી છે. આજના જમાનાની આ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય તેવું જયંત પંડ્યાનું નિવેદન સામે આવ્યું છે. બે મહિનામાં બીજી પશુ બલિની આ ઘટના છે. આવી ઘટનામાં આરોપીઓને જામીન ન મળે તેવો કડક કાયદો બનાવવો જોઈએ. કાયદો જ કડક હશે તો લોકો આવું કૃત્ય કરતા અટકશે. કાયદામાં ત્રણ વર્ષ સજાની જોગવાઈ છે. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ પ્રતિક્રિયા આપી હતી.
ગુજરાતમાંથી અંધશ્રદ્ધા દૂર થાય તે માટે વિજ્ઞાન જાથા સતત પ્રયત્નશીલ હોય છે. સરકાર પણ અનેક એવા પ્રયત્ન કરે છે જેથી લોકોમાં અંધશ્રદ્ધા દૂર થાય, પરંતુ રાજકોટમાં હૃદય ધ્રુજાવી દે તેવી ઘટના ફરી સામે આવી છે. તેમાં છ જીવતા પશુની બલિ ચડાવી દેવામાં આવી છે. મારી સાથે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા જોડાયા છે. જયંતભાઈ, બીજા મહિનામાં જ આ પ્રકારની પાછી ઘટના, બીજી ઘટના, શું કહેશો આ ઘટના વિશે?
એક તો ખરેખર માનતાના નામે આજે પણ એકવીસમી સદીમાં પણ પશુ બલિ ચડવાની ઘટના વારંવાર બને છે. રાજકોટમાં આ બીજી ઘટના બની છે. આ પેલા નવ બોકડાની બલિ ચડાવવામાં આવેલી હતી અને ત્યારે મોટી ધમાલ પણ થઈ હતી. અને આ પરંપરાના નામે અને માન્યતાના નામે અમુક વર્ગ છે હજી આ પરંપરા છોડવા માંગતા નથી. એટલે સરકારે કડકમાં કડક કાયદા બનાવવાની જરૂર છે અને જામીન ન મળે તે પ્રકારનો જો ધારો દાખલ થાય તો હું માનું ત્યાં કંઈક અંકુશ આવે છે. પરંતુ હજી પણ આ જ ઘટના ગ્રીનલેન્ડ પાસેની જે ઘટના બની છે તે માત્ર માનતાના નામે, રોગ મટાડવાના નામે, પુત્રને સારું થઈ જાય તે નામે પંદર બોકડાની માનતા રાખવામાં એમાં છ બોકડાની બલિ ચડાવી દીધી છે. બાકી જે જીવ રક્ષા ફાઉન્ડેશનના યુવા મિત્રો છે તેને એક સાહસ કરી અને માનવતાભર્યું કાર્ય કર્યું છે અને જાથા બિરદાવે છે. તો આ ઘટનાને વિજ્ઞાન જાથા વખોડે છે, નિંદા કરે છે કે આપણે કઈ સદીમાં વિહાર કરીએ છીએ તે તેનો પ્રશ્ન ઊભો થાય છે.
આનું નિરાકરણ ક્યારે જયંતભાઈ? કારણ કે સતત આવી ઘટના રાજ્યમાં સામે આવે છે અને એક નિર્દોષ પશુઓના જીવ પણ જઈ રહ્યા છે.
આજે પણ તમે જુઓ તો પશુ પક્ષીની બલિ ચડાવવામાં આવે છે. નિર્દોષ માત્ર પોતાની માનતા અને કોઈની સફળતા કે ધંધો સફળતા માટે કે પુત્ર પ્રાપ્તિ માટે રોગ મટાડવાના નામે એ એકસો એક બોકડાની અગાઉ કેશોદ પાસે પણ ચોરવાડ પાસે માનતા રાખવામાં આવી હતી. કેન્સરનો રોગ હતો, દવા ચાલુ હતી, છતાં પણ માનતા. એટલે અમે વિજ્ઞાન જાથા કે રાજ્ય અને કેન્દ્ર સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ પશુ બલિની માનતાના નામે જે ઘટના બને છે તે અટકાવવા માટે એક તો કડક કાયદાની જરૂર છે, સ્વયં જાગૃતિ લોકો કરે એ પણ કેળવવાની જરૂર છે. આખા ગુજરાતના તમામ જાગૃત લોકોએ જે જીવ હિંસામાં જે અટકાવવામાં માને છે તે તમામ વર્ગ જો ગામે ગામ આવી એક યુવા ટીમ બનાવે અને અટકાવવાનો પ્રયાસ કરે તો હું માનું છું કે આમાં અંકુશ આવી શકે છે.
કાયદામાં અત્યારે શું જોગવાઈ છે? નિર્દોષ પશુઓના જે ભોગ લેવાઈ રહ્યા છે, કેટલી સજા છે?
આમાં ત્રણ વર્ષ સુધીની આ કાયદામાં જોગવાઈ છે અને તમે કોઈ પણ પશુ છે એ પશુને તમે જે અધિનિયમ પ્રમાણે જે પશુ અધિનિયમ ધારો ઓગણીસો બોતેર જેમાં સુધારો કરવામાં આવેલ છે તે અન્વયે પણ ગુનો દાખલ થાય અને અને એના માટે કડકમાં કડક સજા છે. પરંતુ આ આ પશુબલી ઘટનામાં આસાનીથી પોતે જામીન મેળવી જાય છે, તેને એનો માર્ગ મોકળો બને છે. એવું ન બને તે માટે જામીન જામીન મળે નહીં તે પ્રકારનો જો ધારો દાખલ થાય તો જ અંકુશમાં આવે છે. અને અમે ગુજરાતમાં જોઈ છીએ તો હજી આ ઘટના ઉપર પૂરું સરકારના નિયંત્રિત સરકાર પ્રયાસ કરે છે, પરંતુ હજી નિયંત્રિત નથી થયું. તો એના માટે સામૂહિક લોક ચળવળથી આ ગામે ગામ આ પશુ પક્ષીની બલી માનતાના નામે અટકે તેવા પ્રયાસોનું જનાંદોલનની જરૂર છે.
બોકડો જે બલિ ચડાવવામાં આવે છે, આ બોકડા લાવે છે ક્યાંથી આ લોકો?
આ બોકડા છે તે તમે જોશો માનતાના નામે બોકડા હોય છે તે બે હજારથી માંડીને વીસ હજાર સુધીના બોકડા પ્રાપ્ય થાય છે. અને આને જે પશુધન રાખે છે તેની પાસે મોટા ભાગે ખરીદી છે અને આ ખરીદવાના કારણે તે આ જે વેચનાર છે એને પણ મોટી રકમ મળે છે. એકવાર પશુ બલિનો જે માનતાના નામનો હોય છે એની અમે એક એકની પચાસ પચાસ હજારની અમે જ્યારે પાંજરાપોળ મોકલી છીએ તો એ જ માનતાનો જે પશુ બોકડો હોય એને એ જ પરત જોતો હોય છે. આવી પણ ઘેરી અંધશ્રદ્ધા છે અને આ અટકાવવી ખૂબ જ જરૂરી છે, આપણા સૌ માટે જરૂરી છે. અને નિર્દોષ પશુ પક્ષીની માત્ર માત્ર પોતાના લાભ કાઢે અથવા માની લો કે પોતે મિજબાની કરવા માટે આ આ પશુ બલિ કરવામાં આવે છે તે અટકાવવી સૌની પ્રાથમિક નાગરિકની ફરજ બની જાય છે.
હાલ જે રાજકોટની ઘટના સામે આવી છે ખૂબ જ દુઃખદ ઘટના છે. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા પણ સરકાર સમક્ષ એક માંગ કરી રહ્યા છે કે કાયદો કડક લાવો, જેથી લોકોને સરળતાથી જામીન ન મળે. જે માતાજીના માંડવામાં માનતા માનવામાં આવી હતી પંદર બોકડાની, છ બોકડા તો વધેરી પણ નાખવામાં આવ્યા. અંધશ્રદ્ધા ગુજરાતમાંથી ક્યારે દૂર થશે તે સૌથી મોટો સવાલ સરકાર સામે પણ સામે આવી રહ્યો છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.